નમસ્કાર દર્શક મિત્રો, ભારત ભૂમિ ન્યૂઝ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. આણંદથી આજ રોજ આણંદ એક્સપ્રેસ હાઇવે પર કેમિકલનું ટેન્કર પલટી ખાઈ ગયેલ હોય ટેલિફોનિક જાણ થતાં આણંદ સ્ટેશન ફાયર ઓફિસર ધર્મેશ ગોર સાહેબની સૂચના મુજબ તાત્કાલિક ધોરણે આણંદ ફાયર બ્રિગેડની ટીમ રવાના કરેલ, જે ટીમને માલુમ પડેલ કે કેમિકલનો 20,000 લીટરનો સ્ટોક H202 hydrogen peroxide હોય તો પાણીની વધારે જરૂરિયાત હોય તાત્કાલિક ધોરણે આણંદથી બીજી 2 ફાયરની ગાડી રવાના કરેલ તથા નડિયાદથી પણ એક ગાડી મંગાવેલ. એમ ટોટલ 3 મોટા ફાયર ફાઇટર અને એક નાનું મિની ફાયર ટેન્ડરના ઘટના સ્થળ પર રવાના કરેલ તથા નડિયાદના ડીએફઓ સાહેબ શ્રી દીક્ષિતભાઈ પટેલને આણંદના એસડીઓ ધર્મેશ ગોર સાહેબ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચી માર્ગદર્શન પૂરું પાડેલ. જે કંપનીની વિગત લેતા તે ટેન્કર ઇન્ડિયન પેરોક્સાઇડ કંપની દહેજનું હોય તે દહેજથી અમદાવાદ તરફ જતું હોય ત્યાં એક્સપ્રેસ હાઈવે પર આણંદની હદમાં દુર્ઘટના સર્જાયેલ. ડ્રાઈવરનું નામ બલજીદર સિંઘ માલુમ પડેલ છે, જેમાં કોઈ પણ પ્રકારની જાનહાની થયેલ નથી અને રાહતના સમાચાર મળી આવ્યા છે. Bureau report, Bharat Bhoomi News India, Anand.